હાલમાં જ ભરૂચ જિલ્લામાં આમોદ અને જંબુસર નગર વચ્ચેથી પસાર થતી ઢાઢર નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે તેની ભયજનક સપાટી વટાવી હતી, જેના કારણે તેના નદી કિનારાના વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળતા અમુક ગામના લોકોને તંત્ર દ્વારા સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ પાણી ખેતરોમાં પણ ઘૂસી જતા આમોદ અને જંબુસરના ખેડૂતોને ખેતીમાં પણ ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. આ બાબતે ત્રણ ગામના સરપંચોએ ઢાઢર નદી કિનારે પહોંચી 7 મહિના પહેલા દહેજની એક કંપનીમાંથી કોયલી વડોદરા 196 ટાયરવાળું વાહન પસાર કરવા ઢાઢર નદીનું પુરાણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મલબો નહીં ખસેડવામાં આવતા તેઓના ગામો, ઘરો અને ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોને પાક પાણીમાં ડૂબી જતા મોટું નુકસાન થયું હોવાના આક્ષેપો કર્યા હતા. આ મામલે દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ રાયસંગ ઠાકોરે જણાવ્યું હતું કે આ મલબો ન નાખવામાં આવ્યો હોત તો ઢાઢર નદીની 105 સપાટી થાત તો પણ અમારા ગામમાં પાણી ન ભરાયા હોત, પરંતુ આ મલબાના કારણે અમારા ઘરો અને પાકને નુકસાન થયું છે.
સરપંચ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ બોલું છું. હું 20 વર્ષથી દાદાપુર ગામનો સરપંચ છું. આ જે નદીનું પૂરનું મુખ્ય કારણ આવવાનું કારણ એ છે કે જે ઢાઢર નદી જંબુસર અને આમોદની વચ્ચેથી પસાર થતી હોય ત્યાં બ્રિજ આવેલો, તેની બાજુની અંદર નદીનું પૂરણ કરેલું છે. તેનું મુખ્ય કારણ પૂર આવવાનું કારણ છે. નદીને આપ દેખ શકશો કે આ રેલવેનો બ્રિજ છે, એની બાજુની અંદર જે મોટા મોટા પથ્થરો રેવા સુગરમાંથી લાવીને એક એક ટનના પથ્થરો અંદરથી નાખીને પૂરણ કરેલી છે, જેના કારણે પાછલા ખેડૂતોને તમામ નુકસાન થયેલું છે, બહુ મોટું નુકસાન થયેલું છે. આ પૂર આવવાનું મુખ્ય ને મુખ્ય કારણ આ નદીને જો અંદરથી આ મલવો હજુ સુધી કારણે નહીં ફરી પાણી ઉતરે તરત જ, તો ફરી પણ આ મુસીબત આવવાની શક્યતા છે ને છે. ને 101% કહેવું છે કે આ મલવો પૂરવાના કારણે જ પૂર આવેલું છે, કોઈ વરસાદના પાણીથી પૂર આવેલું નથી. આટલો 108 ઇંચ વરસાદ પડવાથી પાણી નદી અંદર ખમી જ જાય છે અને 102 ફૂટે પાણી મેં અત્યાર સુધી મારો 52 વર્ષ થયેલું છે, 102 ફૂટે કોઈ નદી બહાર પડી જ નથી. આ 102 ફૂટે જે 107 ફૂટની ભયજનક સપાટી વંટાવે ત્યારે આ પાણી આવવું જોઈએ. એના આ મલવા પૂરવાના કારણે 102 ફૂટની સપાટી થઈ છે અને આ પોણી 107 લેવલનું પોણી હોય એટલું પોણી થઈ ગયેલું છે. એ મુખ્ય કારણ એ જ છે કે આ જે અંદર મલવો પૂરેલો છે એના એ જ કારણ છે, બીજું કોઈ કારણ છે જ નથી. આ કુદરતી આફત ના કહેવાય, આ તો જે લોકોના જે પરમિશન આપીએ ને એના ભોગનો કારણ છે ખેડૂતો, અને ખેડૂતો પાયમલ થઈ ગયા. જે અમે તો 5-5 10-10 લાખ રૂપિયા મંદરી લઈ ચૂક્યા, એ ભરાઈ નથી. હવે એ મંદરી નહીં મળવાની, તે અમે પછી પૈસા ત્યાંથી લાવીએ.
અમે તો માથે હાથે ડેલી બેઠેલા છે. મારે પોતાના 70 વીંગો જમીન જતી રહે, તમામ તમામ એક વીંગું જમીન બચી નહીં. લગભગ મારે 5 લાખ રૂપિયા ખર્ચો કરેલો જતો રહ્યો. હવે પૈસા કઈથી લાવવાના, કઈથી બિયારણ લાવવો એ અમને કોઈ સમજ પડતી નથી.